અને પૂંજે ઉનડ બાપુ એમ કહેવાય પાળિયાદની ગાદીએ બેઠા. અને ઉનડ બાપુનો જન્મ સંવંત ઓગણીસો ને ત્રણમાં થયો હતો. અને અલખના ઘેરે એમ કહેવાય કે બાપા અલખ જ અવતરેલ. એક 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 એમ કહેવાય કે દિવસો જાતા જાતા ઉનડ બાપુ છે એમનો પણ એમ કહેવાય કે પાળિયાદની ધજાનો એ ઝંડો એમ કહેવાય કે હવાઈ ધજા કરી છે. અને માણસો એમ કહેવાય કે બાપુના ગુણગાન ગાય કે ઉનડના ઉપવાસી આ થયા ગામે ગામ અનેક, પણ કીર્તિ વધી કીર્તારી અને રાખે છે સર્વે ટેક. પાળિયાદના આવે માનવી નમે છે મોટા ભૂપ, અવતારી અંશ અલખના રામદેવજી સ્વરૂપ. જે એમ હિન્દુઓ પીર જેમ એમ કહેવાય પાળિયાદની જગ્યામાં રમતો હોય એમ ઉનડ બાપુનું રૂપ એમ કહેવાય કે એવું ચમકે છે. બાપુના એવા જ પ્રસંગો પાળિયાદની ગાદી ઉપર જેટલા જેટલા સંત મિત્રો આવ્યા છે એક એક સંતના પ્રસંગો લેવા બેહી. આજ પૂંજે ઉનડ બાપુનો જેમ કહેવાય વાત લઈને બેહીએ તો દેવજીભાઈ ખોખરે એક પ્રસંગ લખ્યો છે. એકવાર સવારના શિરામણના વાસણો એમ કહેવાય સંતોકબેન બેઠા બેઠા ઓહરીની કોરે એમ કહેવાય વાસણો ઉટકે છે. એમાં લી ઓચીતા રાડ નાખી, દોડો દોડો, માણસો દોડીને આવ્યા, જોવે છે સંતોકબેન એમ કહેવાય કે આંગળીને ટેરવે એમ કહેવાય નાંગણી ડંખ માર્યો છે. માણસો હાફળા ફાફડા થઈ ગયા, દોડધામ મળ્યા કરવા. તળસીભાઈ સવાણી છે એ પોતાનું ગાડું હજી બળદને ગાડે એમ કહેવાય બળદ જોડે છે, પણ બળદને એમ કહેવાય ગમાણમાં બાંધી એ ગડગડતી દોડ દઈને આવ્યા. દવાખાનું તો મિત્રો દૂર હતું, બધા ચિંતામાં મળ્યા પડવા. અરે રે આગડા બાઈને ઝેર ચડી જાહે બિચારીને, આનું શું થાય? એમાં કોઈ માણસો એમ કહેવાય ફળિયાથી આખું ફળિયું છે ગામોના માણસોથી ભરાઈ ગયું. એમાં કોઈ માણસે આવી થોડી ખીચામાલી કાઢી સંતોકબેનની આંગળીનું ટેરવું જેમ દાંતણ કાપે એમ કટદીન કાપી નાખ્યું. કોણેથી ઉપર એમ કહેવાય કે દોરી બાંધી દીધી, લોહી અવર જવર ન થઈ શકે. પણ માણસો વિચાર કરે છે કે બિચારીને જો આ જીવી જાય તો હારું, નહીં તો એની પ્રજા રખડી જાય. એમાં બા એમ કહેવાય બેન સંતોક બેનને તો પરમ વિશ્વાસ હતો કોની ઉપર? પાળિયાદના ઠાકર ઉપર થાય. ખડખડ ખડખડ દાંત કાઢતી કાઢતી એમ કહેવાય કે ગામના લોકોને કહે છે કે હું મરી જવાની એમ એમ માનો છો તમે? હું મરું નહીં, હું તો પાળિયાદના ઠાકરની દીધેલી છું. અને તે એમ કહેવાય ગામના માણસોએ કીધું કે બેન તમને ભગવાન હોવર ના કરે બાપ, એમાં અમને કોઈ વાંધો નથી, પણ બાપા નાંગણીનો ડંખ એ તો જીવતું જાગતું મોત કહેવાય, અને નાગણીનો ડંખ બાપા સાતરે નહીં, એટલે અમને તો બીક લાગે છે.
અને સંતોકબેનને કોઈ ડર નથી, કોઈ ભય નથી, મોતની એને બીક નથી. અને એ તો ગામના ને કે બાપા હું મરું નહીં, હું તો પાળિયાદના ઠાકરની દીધેલી. અને તેથી ટીખળી નણંદ હામો એટલું બોલી હતી કે ભાભી, નાંગણીના ડંખથી તો તમે હું તમારો બાપે મરી જાય. અને તેથી એમ કહેવાય સંતોકબેન એટલું બોલ્યા થાક નણંદબા એવી વાત નથી. આ વાત ઉપર જો તમને વિશ્વાસ ના આવતો હોય તો વાત માંડો. તેથી ગામના કીધું કે હા વાત માંડો ને, અમથું ચોવીસ કલાક જાગવાનું જ છે ને. અને તેથી એમ કહેવાય નાંગણીનો વેદ, નાંગણીનો ડંખનો ઝેરનો એમ કહેવાય બળતરા સંતોકબેનને મનમાં ન હોય એમ પલોઠી વાળી અને ગામનાની સામે સંતોકબેન વાત કરે છે કે બાપા તો સાંભળો, કોકને જઈને પૂછજો કે ગામ બગડ, આ બગડ ગામમાં એમ કહેવાય કે બાપુ પધારે તો કોને ઘેરે ઉતારો હોય? તો ગામના તમને કહેશે કે એ તો દાનાભાઈ ત્યાં ઉતારો હોય. એનો એક પ્રસંગ પૂજ્ય બાપુ છે એમ કહેવાય એકવાર ગામ બગડ પધારે છે, ગામને જાપેજી બાપુ ઊભા છે. સમાચાર ગામનાને મળ્યા એટલે ગામના આગેવાનો, વડીલો એક આઠ વર્ષના દીકરાથી માંડીને એસી વર્ષના ભાભલાઓ એમ કહેવાય કે દોડી દોડીને સામે ગયા છે. અબિલ ગલાલ ઉડે છે ભજનની ને એમ કહેવાય કે બાપુને એમ કહેવાય કે વધાયુના ગીત બોલાય છે. અને બાપુની સામે એમ કહેવાય કે ગામ આજ રંગાણું છે. અને બાપુને એમ કહેવાય કે હામયું લઈ અને ગામ લોકો છે આજ બાપુને ઠેઠ ઝાપે તેડવા ગયા છે.
મેં તો વાટે વેરી છે ફૂલા પાંખડી બાપુ આવો ને, મેં તો વાટે વેરી છે ફૂલા પાંખડી બાપુ આવો ને.
એ મારે આંગણીએ આનંદ અપાર ઉનડ બાપુ આવો ને, મારે આંગણીએ આનંદ અપાર ઉનડ બાપુ આવો ને.
મેં તો વાટે વેરી છે ફૂલા પાંખડી બાપુ આવો ને, મેં તો વાટે વેરી છે ફૂલા પાંખડી બાપુ આવો ને.
અમે સામૈયા લઈને વાટે ઊભા બાપુ આવો ને, અમે સામૈયા લઈને વાટે ઊભા બાપુ આવો ને.
એમાં કુંવારિકા અગિયાર ઉનડ બાપુ આવો ને, એમાં કુંવારિકા અગિયાર ઉનડ બાપુ આવો ને.
મેં તો વાટે વેરી છે ફૂલા પાંખડી બાપુ આવો ને, મેં તો વાટે વેરી છે ફૂલા પાંખડી બાપુ આવો ને. રૂડા શેરીને ચોક સજાવ્યા બાપુ આવો ને, રૂડા શેરીને ચોક સજાવ્યા બાપુ આવો ને.
એ ઉડે ઉડે છે અબીલ ગુલાલ ઉનડ બાપુ આવો ને, ઉડે ઉડે છે અબીલ ગુલાલ ઉનડ બાપુ આવો ને.
મેં તો વાટે વેરી છે ફૂલા પાંખડી બાપુ આવો ને, મેં તો વાટે વેરી છે ફૂલા પાંખડી બાપુ આવો ને.
હે મારે આંગણીએ આનંદ અપાર ઉનડ બાપુ આવો ને, મારે આંગણીએ આનંદ અપાર ઉનડ બાપુ આવો ને.
મેં તો વાટે વેરી છે ફૂલા પાંખડી બાપુ આવો ને, મેં તો વાટે વેરી છે ફૂલા પાંખડી બાપુ આવો ને.
આહા, ઉનડ બાપુ આવા જ્યાં એમ કહેવાય કે કાયમને માટે ઉતારો કરતા એવા દાનાભાઈની ઘરે એમ કહેવાય કે ઉતારો કર્યો છે. પણ બાપુ આ ચિત્ર કંઈક નોખું જોવા મળે છે. ગામના માણસો એમ કહેવાય કે આખી ઓસરી ભરી છે, બાપુ ચારે બાજુ નજર ફેરવે છે. પોતે તો અંતર્યામી હતા, પણ તોય બાપુ એમ બોલ્યા કે આ ગરધણી કાં દેખાતા નથી. પણ થોડોક સમય ગયો ને એટલે માણસો જેમ જેમ ઓછું થયું થોડીક વાર થઈ એટલે માણસો ઘણું બધું ઓછું થઈ ગયું. દાનાભાઈ આવ્યા, થાંભલીને એમ કહેવાય ટેકો દઈને દાનાભાઈ બેઠા છે. બાપુને સમાચાર મળ્યા કે આજ જેના ઘરે ઉતારો કર્યો છે એમની દીકરી છે એ આજ સ્વર્ગવાસ થયો છે. દાના ભગત આવીને બેઠા છે એટલે બાપુનું ધ્યાન ગયું. બાપુ એટલું કીધું કે ભાઈ દાના, તને તારી દીકરી બહુ વાલી હતી. તે એમ કહેવાય કે દાનાભાઈની નજર એમ કહેવાય ઊંચી નહોતી થતી, ધરતી મળતી હતી ખતરોડવા. બાપુ હામું જોઈને એટલું કીધું, બાપુ અમે તો સંસારી કહેવાય. બસ એટલા શબ્દો તો માંડ નીકળ્યા. અરે દાના, અરે ભલા માણા, પાળિયાદના ઠાકોરના એમ કહેવાય કે જ્યાં પગલા થતા હોય અને એના ભગતને જો એમ કહેવાય કે વિપત આવે અને વિપત જો અમે ટાળીએ નહીં તો તો બાપ અમારું ઠાકર પણ લાજે. જા દાનાભાઈ, તને એમ કહેવાય કે પાળિયાદનો ઠાકર એમ કહેવાય દીકરી આપે છે, તને દીકરી આપે છે, તને દીકરી આપે છે. જ્યાં એમ કહેવાય ત્રણ વાર જ્યાં કહેવાય શબ્દ પૂરા છે, જ્યાં ચોથી વાર એમ કહેવાય કે શબ્દ જ્યાં મોઢામાંથી નીકળે, દાનાભાઈ બાપુના મોઢા પર હાથ મૂકી દીધો કે હા બાપુ, હાવ કરો, ખમ્યા કરો બાપ, તમારી કૃપા તો અમારી ઉપર અઢળક છે. આજ ઈ બેન એમ કહેવાય કે જેને નાંગણી કરડી છે ઈ આજ ગામનાને એમ કહેતી હોય કે ઈ ત્રણમાંની હું આ ઠાકરની દીધેલી છું, નાગણીની મને અસર ન થાય બાપા. કહેવાનો અર્થ કે જેને એમ કહેવાય કૃપા થઈ જાય જેની માથે, અને માણસના એમ કહેવાય કે નાંગણીઓના ઝેર ઉતરી જતા હોય. અને એમ બાપુ એમ કહેવાય કે મોટા ઉનડ બાપુ સમય જાતા એણે પણ એમ કહેવાય કે વૈકુંઠ વાસ કર્યો. અને એમના દીકરા પૂજ્ય દાદ બાપુને, દાદા બાપુને એમ કહેવાય કે ગાદીપતિ બનાવ્યા.